તળાજાના કુંભારવાડા વિસ્તારમાં જૂની અદાવતે મુસ્લિમ યુવક પર ત્રણ શખ્સોએ ફાયરિંગ કરતા યુવકને ગંભીર હાલતે સારવાર હેઠળ ખસેડાયો હતો. તળાજાના કુંભારવાડા વિસ્તારમાં ઇમરાન ઈસુફભાઈ પટેલ તેના મોટરસાયકલ પર આવી રહ્યા હતા. તે વેળાએ જૂની અદાવતની દાજ રાખી તળાજાના નગરસેવક નસીમ ખાનનો પુત્ર રિઝવાન પઠાણ અને તેનો મિત્ર ઇમરાન ઉર્ફે ડોગો મજીદભાઈ કુરેશી તથા સાજિદ ઉર્ફે ડોબાએ તેનું બાઇક અથડાવી ઇમરાન પટેલને પછાડી દઈ તેના પર ઇમરાન કુરેશી અને રિઝવાને ફાયરિંગ કરતા ઇમરાન પટેલને બે ગોળી વાગી ગઈ હતી, જેની જાણ તળાજા પોલીસને થતા ઇમરાન પટેલને ગંભીર હાલતે સારવાર અર્થે ભાવનગર ખસેડાયો હતો અને આ ફાયરિંગ કરનાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી હુમલાખોરોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હાથમાં બ્લેડ આવે.
ત્રણ જણા હતા.
કોણ કોણ હતા?
એક ડોગો કરીને છે, આખું નામ ઇમરાન મજીદભાઈ કુરેશી.
હા.
બીજો એક દોલો કરીને છે સાજિદ બેલીમ, ને ત્રીજો રિઝવાન નસીબ ખાન પઠાણ.
હા. હમ.
ત્રણે બાઇકમાં આવ્યા હતા.
તળાજામાં કઈ જગ્યાએ થયું?
કુંભારવાડા મચ્છી માર્કેટ.
શું કામ થયું?
તકલીફ એને એક જ છે કે અગાઉ માથાકૂટ થઈ હતી.
હમ. તો
બે ભાઈ હતી,
હા.
એક હાથમાં ને એક
નગરસેવકનો છોકરો છે એક તો નસીબ ખાન પઠાણ,
શું નામ?
નામ નહીં લીધું.
એનો છોકરો છે રિઝવાન.
બે જ ગયા છે.
કારણ શું?
કારણ કે આ લોકો બાતમી દે ને એ લોકોના ખુલ્લેઆમ દારૂના ધંધા કરવાના.
વિશાલ ભાઈ
હનીફ ખાન પઠાણ, તળાજા.
અચ્છા, શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો હતો કે તળાજા ખોજાવાડ અમારો ભાઈ રહે છે, અમારો મિત્ર, એ કુંભારવાડામાં એના કાંઈક કામ હતું ને એટલે અહીંયા ગયો હતો. તો કુંભારવાડામાં આને જૂની અદાવત હતી ને એટલે આને પેલા ગાડી ભટકાડી એની ભેગું, ને પછી ફાયરિંગ એની પાસે ત્રણ જણા આવ્યા એ લોકો ટુ વ્હીલમાં. એક ઇમરાન મજીદભાઈ કુરેશી ઉર્ફે ડોગો, એક બીજો છે એમાં રિઝવાન નસીબખાન પઠાણ, એ તળાજાના નગરસેવકનો છોકરો છે, ભાજપનો નગરસેવક છે, ને ત્રીજો છે દોલો કરીને નામ છે એનું નામ, સાજિદ નામ છે એનું નામ, ને ઉર્ફે દોલો કરીને ઓળખાય છે. ને રિઝવાન પાસે ને ઇમરાન ડોગા એ બે બંદૂક કાઢીને ડાયરેક્ટ આને મારી, ને રિઝવાનની ફૂટી નહીં, ને આ ડોગાએ બે બે વાર ફાયરિંગ કર્યું.
શું કારણ શું લાગે છે?
કારણ જૂની અદાવત હતી.